વિડીયો તો મસ્ત.
જોઈ લે, અવાજ આપણો વહેલી સવારે નાસ્તો કરવા બેઠા છે.
બેઠા કઈ મહેમાન આલવાના.
એ તો તમારું હતું, તમારે થોડા ખાવા.
બાપજીને લાલા બે લાડવા મોઢામાં ગાલી દીધા, આ ખવડાવી દીધા વહેલા વહેલા. હે બાપુ, એ લાલા બે ગાલ દીધા લાડવા.
હોય જી, હા, એક જતો રહો ને.
તો મિત્રો, હવે આપણે થોડી વાર ચાલવા લાગ્યા છીએ.
હાય ગાઈસ, જય બાબારી.
શરમ નહીં રાખવાની, પી લેવાનું ફટ દઈ.
આ તો કીધું યાર, ફરજમાં આવે એટલે કેવું પડે અમારે.
તો હાલ આપણે પાંડવના પુલ ઉપર આવી ગયા છીએ અને એના નીચે લુણી નદી પસાર થાય.
તમને બતાવું,
તમને બતાવું, હેડો આગળ.
વ્લોગમાં બન્યા રહેજો એવું કે
હવે વ્લોગમાં બન્યા રહેજો. ઓમ ઓમ ના કરતો.
ચાલો, જોઈ રહ્યા છીએ. લઈ લે આખો નહીં, આખો લેજે, કપાળ ના જો હમુદ્રે
આવી આવી ગયા, આવી ગયા. શું બોલવાનું? લુણી આ છે તો જોઈ રહ્યા લુણી નદી.
પાણી બતાય તો
પાણી
પૂરી કટ પડી.
હાલ તો નદી કોરી કઠ.
જય હાઈડા તું પાણી એવું લાગે.
છોકર
એ લીલું સરોવર બતાવું એમ કે. એ જુમલા,
જોઈ લે લુણી નદી, આ લીલું સરોવર. લુણી નદી બહુ લોબી છે, જોઈ લે.
જય બાબારી મિત્રો, તો અમે કોંધો પુલ હવે પતી જવા છે અને બધા મિત્રો ફોટા પાડીએ છીએ બધા અને આમ બધા જય બાબારી લખીએ, સપોર્ટ કરતા રહેજો.
આપણે નીકળીએ.
જય બાબારી, જય માતાજી, જય બાબારી બોલે, જય બાબારી.
જય બાબારી.
તો જય માતાજી મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ લુણી નદીમાં. તો હેડો તમને આગળ લુણી નદી બતાવીએ. જોઈ લે, હાલ આપણે રોડ ઉપરથી અંદર ઉતરી ગયા છીએ લુણી નદીનો. તો જોઈ લે, આ રહી છે લુણી નદી.
છે અરે લુણી નદી.
જોઈ લે, આ લુણી નદી રહી.
આ ફૂમોજી આવે છે.
આ જેવા ના આવ્યો હોય.
ઉતારો એટલે કોઈ વિડીયો હારા વિડીયો.
જો નિકુલ, આ હે મારું શરીર હિપ પકડો ને એ નીકળા ઉતાર માં ભાઈ.
જોઈ લે, આ પાણી રહ્યું આટલું. તો આપણે હવે નદી પાર કરી રહ્યા છીએ. જોઈ લે, બે કિલોમીટરની નદી પાર કરી. તો હવે આપણે ત્યાં કરીએ નદીની બહાર.
જય બાબારી, જય માતાજી.
જય બાબાજી.
રોડ આવી ગયો. તો જોઈ લો, આપણે નદી કોઠણ કિનારે બધા ચા પીવા બેઠા ઈ.
બહુ પાવર ના કરાય.
લેડો.
આમ હા હા કાથી સાત દિવસ શાંતિથી નમો નારાયણ.
લુણી નદીના કિનારે
આ નવા મહારાજ.
નમો નારાયણ કહેજે.
નદી બતાવીને આવ્યો. અસ્તા અસ્તા અસ્તા.
બોલો રામાપીર કી
જય.
ઉજેડી ના મારી.